નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં પાકા દબાણની બાહેંધરી પત્રની મુદત પૂરી થતા આજે પાંચમો દિવસ. ભાભરમાં પાકા દબાણની બાહેંધરીની મુદત પૂરી થતાં આજે પાંચમો દિવસ, જે સમય મર્યાદા ઉપર એક દિવસ થયો છે. શું પાકા દબાણ નહીં તોડી પાડવામાં આવે? જે ગરીબ લોકોના લારી ગલ્લા બંધ થતાં તંત્રને શું ફાયદો થયો? શું ખાલી કાચા ને પાકા અઢાર સુધીમાં ને બાકી અઢાર પછીના દબાણ તોડવામાં ભાદરવી પૂનમ નડશે કે પછી પેટા ચૂંટણી કે રાજકીય પ્રેશર છે? ચર્ચાનો વિષય બન્યો છે. શું ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસરને ભાભરના નાના લારી ગલ્લાના લોકો દ્વારા જે આવેદનપત્ર આપેલ તેમ છતાં જે રોજગારીને લઈને જે લોકોના દબાણ તોડવામાં તંત્રએ કસર ન છોડતા આજે પાકાને દબાણકારને બાહેંધરી પત્રને લાંબા સમય સુધીનો ટાઈમ, જ્યારે નાના લારી ગલ્લાના ધંધાદારીના પક્ષમાં અને વિપક્ષના બેઉ જણાના લોકો છે, ત્યારે વિપક્ષના નેતાને હાલના સાંસદ છો, આ નાના ધંધા કરતા વિપક્ષના ને પક્ષના છે? શું તમે સાંસદ હોઈને તમારા ભાઈઓ રોજગાર થવા જ રહ્યા છે? ભાભરના લારી ગલ્લાઓના પડખે ઊભા રહીને આ લોકોએ જ્યારે ભાભરના નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરીને આવેદનપત્રમાં ખાલી જ્યાં સુધી રસ્તાનું કામ ચાલુ ન થાય ત્યાં સુધી અમોને નાના લારી ગલ્લાઓના ધંધા ઊભા રહેવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.